porbandar તાલુકાના બરડા વિસ્તારમાં આજે પણ સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેમાં સમગ્ર પંથકમાં આજે ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી ગયો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળે છે. છેલ્લા પાંચ દિવસથી બરડા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં શરૂઆતના ત્રણ દિવસ ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો હતો, ત્યારે ગઈકાલે શુક્રવારે ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે આજે સવારથી બપોર સુધીમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો છે, જેથી ખેતરોમાં આડેધડ પાણી વહી રહ્યા છે. ઉપરાંત ચેક ડેમો, વોકળા, તળાવો પાણીથી ભરાઈ ગયા છે. જ્યારે આજે સવારે મિયાણી પંથકમાં આવેલ મેઢાકરીક ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી અને આ ડેમમાંથી પંદરથી વીસ ગામોને સિંચાઈનો લાભ મળે છે, જેમાં porbandar તાલુકાના મિયાણી, ભાવપરા, ટુકડા, વડાણા, આંબારામા ઉપરાંત અન્ય ગામોમાં લાભ મળે છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગાંધવી અને ચંદ્રવાડા સહિતના અન્ય ગામોને સિંચાઈનો લાભ મળે છે. તો બીજી તરફ વરસાદના કારણે અડવાણા ગામે આવેલ સોરઠી ડેમ પણ ઓવરફ્લો થયો છે, જેથી અડવાણા, સોઢાણા, ભેટકડી, ગોરાણા, ફટાણા અને જામખીરસરા સહિતથી પંદરથી વીસ ગામોને સિંચાઈનો લાભ મળશે. porbandar તાલુકાના બે મોટા ડેમ ઓવરફ્લો થતા અને સારો વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશી જ ખુશી જોવા મળી રહી છે.
વિસ્તારના ખેડૂતોને ખુશ ખબર કે સોરઠી ડેમ ઓવરફ્લો ફૂટેક થયો છે અત્યારે. એ જ રીતે મેઢાકીક ડેમ પણ ઓવરફ્લો થવા થયો છે. અન્ય નાના મોટા વર્તુ ડેમ, રોકડ ડેમ, એની અંદર પણ થોડા થોડા પાણી આવ્યા છે, પરંતુ આ બે ડેમ છે એ ઓવરફ્લો થયા છે અત્યારે અને ખેડૂતોને ખૂબ આ પાણીનો લાભ બરડા વિસ્તારના ખેડૂતોને મળે છે. જેથી દિવાળી સુધી આવતા આવતા જેઠ મહિના સુધીનું પાણી આ ડેમની અંદર ઓવરફ્લો થવાથી થયું છે. વરસાદ ગઈકાલે પણ ખૂબ બરડા વિસ્તારની અંદર હતો અને સોરઠીના જે ખીરસરા, કારાવડ વિસ્તારની અંદર પણ પુષ્કળ વરસાદ હતો અને આજે પણ બહુ ખૂબ વરસાદ હોવાને કારણે આ બંને બંને ડેમ ઓવરફ્લો થયા છે. બહુ મોટા ડેમ છે, આ પણ ચારસો એમસીએફટી ઉપર પાણી આમે છે અને મેઢા ક્રીકની અંદર પણ મોટું પાણી સમાવેશ થાય છે. એ જ રીતે બરડા વિસ્તારની અંદર પણ નાના મોટા ચેકડેમો, તળાવો છે એ ઓવરફ્લો થયા છે, જેથી ખૂબ ખેડૂતોને આ નાના મોટા વેકરા છે એ પણ પાણી આ જે ખેડૂતોને લાભ કરે છે. બગોદરનો વેકરો છે, ખાંભોદરનો વેકરો છે, એની અંદર ખૂબ અત્યારે બગોદર રાંદલ માતાજીના મંદિરે જે મોટો ડેમ, ચેક ડેમ જેવું છે એ મોટું પાણી પ્રવાહ એમાં આવે છે અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. બરડા વિસ્તારની અંદર ખેડૂતોને પૂરેપૂરો વરસાદ જોઈએ એથી પણ વિશેષ અત્યારે વરસાદ ચાલુ છે અને થયો છે. હવે થોડીક જો વરાપ આપે તો જે છોડ છે નાનો છે, વાવેતર કરેલા મગફળીના છે એ છોડ નાના હોવાથી વધુ પાણી ખમી ન શકે, એટલે જો પંદરક દિવસનો જો વરાપ થાય તો ખેડૂતો એનું નેદણું પણ કરી અને હાથી હરડ પણ ખેતરો માંડવીઓની અંદર થઈ શકે. પણ આ સાલ ખૂબ જ આગતરો વરસાદ છે અને ખેડૂતોને ઓરવણું કર્યા પ્રમાણે આ આ સાલ વરસાદ થયો છે અને મગફળીનું ઉત્પાદન પણ આ ઓરવણું કરેલું હોય એ જ રીતે ઉત્પાદન પણ આવા નવા વરસાદ થશે તો ઉત્પાદન પણ સારું થશે. ખેડૂતોને ખૂબ આનંદની વાત છે કે આ બે ડેમ, હોલઠી ડેમ અને મેઘાક્રીક ડેમ ઓવરફ્લો થયા, એનાથી ખેડૂતોને પણ ખૂબ આજ લાપસીના આંધણ મુકાય એવું છે, કારણ કે પાણી આવતા સમયની અંદર પણ પાણી આ ડેમોની અંદર ભર્યા રહે એટલે ખેડૂતને ખેડૂતોને ફાયદો થશે. અને હજી પણ ચોમાસું ઘણું બધું બાકી છે અને આ વર્ષે વરસાદ સારો થશે એવા પણ દરેક આંબાલાલ સહિત સૌ જ્યોતિષીઓ પણ કહે છે. ખૂબ ખૂબ વરસાદ થવાથી ખેડૂતોને આનંદ છે, આજે આજે આનંદ થયો છે.
પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ હવે જો વરસાદ વિરામ લેશે તો પાકને ખૂબ જ ફાયદો થશે, કારણ કે હજુ થોડા દિવસ પહેલા જ ચોમાસું પાકનું વાવેતર થયું છે, જેથી કુમળા છોડ હોવાથી વધુ વરસાદ થાય તો વાવેતર કરેલ પાકને ઉગવામાં તકલીફ પડે અને વધુ વરસાદથી મગફળીના નાના છોડ જે ઉગી રહ્યા છે તેને નુકસાન થાય. એકંદરે અત્યાર સુધીમાં ખૂબ જ સારો વરસાદ આ વિસ્તારમાં પડી ગયો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.